ધંધુકાથી ભીમનાથ સુધી 11મી કાવડ યાત્રા – ભક્તિ, ઉત્સાહ અને પરંપરાનો અનોખો મેળાપ. શિવભક્તિ અને પરંપરાનો જીવંત દાખલા રૂપે આ વર્ષે પણ ધંધુકાથી ભીમનાથ સુધીની 11મી કાવડ યાત્રા ભવ્ય રીતે યોજાઈ. ડીજેના ભજન અને ગરબાના તાલે ભક્તમંડળી આનંદ સાથે નૃત્ય કરતા આગળ વધી રહી હતી. યાત્રા જ્યારે ધંધુકાના મુખ્ય બજાર માર્ગેથી પસાર થઈ ત્યારે દુકાનદારો અને સ્થાનિકોએ ફુલહાર અને તાળીઓ સાથે ભવ્ય સ્વાગત કર્યું, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. ભીમનાથ મહાદેવ પાતા મહાદેવજીના મંદિરે પહોંચ્યા બાદ શિવલિંગ પર અભિષેક અને પૂજા અર્ચના કરવામાં આવી. ઉપેન્દ્રસિંહ ચાવડા, સહદેવસિંહ સોલંકી અને પ્રભાતસિંહ સોલંકી સહિત ભીમનાથના પૂજારીશ્રીએ વિધિવત રીતે પૂજન કર્યું. ભક્તોમાંથી કેટલાકે નિશ્ચયપૂર્વક પગપાળા યાત્રા પૂર્ણ કરી, જે તેમના અડગ શ્રદ્ધા અને સમર્પણનો પ્રતીક બની. કાવડ યાત્રાનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ વિશાળ છે. ખભા પર લાકડી કે વાંસ બંને છેડે ઝોળી અને તેમાં માટલી મૂકીને કરાતી આ યાત્રા પ્રાચીન કથાઓથી પ્રેરિત છે. માન્યતા મુજબ શ્રવણકુમારની સેવા ભાવના અને પરશુરામ દ્વારા શિવને પ્રસન્ન કરવા શરૂ કરાયેલી આ પરંપરા આજે પણ કંવરિયાસ અથવા ભોલે તરીકે ઓળખાતા ભક્તોમાં જીવંત છે. આ યાત્રા ભક્તિ, સહનશીલતા અને એકતાનો અનોખો ઉત્સવ છે. Reporter C કે બારડ.